આ મારા બધા ગત્તુ લેવલમાં ધોબલો છે કે નોછે નહીં, આડા વાળા ધોબલા નોછીને જતા રાખીને જતું આડો સાફ કર્યો નહીં છતાં પૈસા આલે સારું કામ થાય એમ નહીં. બોલો હવે શું કરવાનું? હા, એક બાર ને એક મોય ને આ કીધું તો લે એક આ તો કનેરો જ કોમ સારું થાય. આ મારા બેટા એ કોમ રખડવા જ નીકળજો ને કોમ રખડવા નીકળી ગયું લુગડો. એટલે પેલા ઘરનું જે થાય કરો કે કે વાર તો ચોય નહીં ઉડી જાય.
ભાઈએ ના હોય ભાગડા ભેળા મળીને ખાય રોટલા. એ ડોમરોજી, હા આજ તો હું શેના ભેળા રોટલા ખાવા જુદું. મારું નામ છે પિન્ટો, આખા ગામમાં મારતો હેડું પિન. દેખો તારે હવે હું શું કરું છું. હા ડોમરાજી, હા રામ રામ, શું કરો?
હા પિંટા જાની ના રામ રામ. બધા ધોબલા નોખાય ને ફેન્સી નોખા છે કે?
હે હા, તો દિવાળીનું ફરવા નહીં જાવ?
હા ના ના, અમારી ઉંમર થઈ જાય, ચો ફરવા દો કે
અરે તો ફરવા તો જવું પડે ને, કોમ તો આખી જિંદગી કરવાનું.
ઢિયા હતા તો ચો જપ નહીં કરતા, ઓમ ઓમ રખડે છે.
હા ભાઈ ભાગ બીજો હાલે છે કે નથી હાલતા?
ના ના, હાલ તો કમ્પ્લેટ. આપડે તો ખાલી મજા કેવું ના પડે, હમે ધ્યાન આવે.
હે મેં તો વાત સાંભળી હતી કે મારે તો કોઈ ભાગ હાલવો નહીં.
હા ના ના, તો વાત કરો તમે.
ના મેં તો વાત સાંભળી હતી.
ના ના, એ તો ખાલી કીધું એટલે આવી જાય, ખાલી બિલ અહીંયા પહોંચાડી દે ને હિસાબ આવી જાય આપડો.
હા તો એ તો નહીં હાલે તો શું કરશો?
ના ના, લે આ બની જ નહીં કોઈ દિવસ ના
અમરાજી હોભળો, હું સારી રીતે કરશનને ઓળખું છું, તમને ભાગ નહીં હાલે તો તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો કરશનને પૂછી લેજો. લો તો આવજો તારે.
ના ના પાછા હા રેડે હારું. અચ્છા, મારો પિંડો કઈ જા, પિંડો ખોટું જ ના બોલે. આગળ બે ત્રણ હિસાબ બાકી પડે ના હિસાબે બાકી રહે તો હું તો હાલ લેણ તૂટી જવું. હવે એ કામ કરો, એને જઈને સોખટ પાડવું પડે, નકર હારું કોઈ મારું થાય ચડે લેણા, હું તો તૂટી જવું. સોખટ પાડે છે મેળ ના આવે. હો કરશનજી, હો તમ દેખાતું નહીં
ઓ ડોમરાજી, અરે ભાઈ બજાર જતો હતો.
જઈને
ના બસ હવે જવું રહો,
તો આપડે પેલો હિસાબ હાલજો રહો, ફેન્સી વાર ના જે કામ અધૂરું પડ્યું છે બધું.
પણ હાલ આપણા પાસે પૈસા નહીં, હું તમને થોડાક દાડામાં કરી આલો.
પણ એ આગળ બી તો હિસાબ બાકી પડે, આમ તો આમ આમ સટક છે પછી કોમ આવે કો.
એટલે તમારી વાત સાચી છે ડોમરાજી, પણ હાલ પૈસાનો વેચ થાય એમ નહીં મારા હાથે.
ના, તમે ગમે ઊંચી પાસ ના કરો, ગમે કરો, મને પૈસા જુએ. હોજે પૈસા કરી આલો, ભલે કાલ હોજે કરી આલો.
પણ ડોમરાજી થાય એવું નહીં યાર,
વાત સાચી છે, પણ હવે કોમ કરું જ નહીં પૂરી કે
મારાથી હાલ વેચ થાય એવો નહીં. હું તમને પૈસા નહીં હાલવાનો, સુખી વાત છે.
હાલવા જ નહીં એમ કે તો બસ સીધું.
હાલ મારાથી વેચ થાય એવું છે જ નહીં. તમે હાલ કોકના તહેવાર નથી બગાડો એમ.
હા હેડ તો ખેતરમાં પગ મેલા ખબર પડે, પગ ભાજી નાખું કે નહીં તારે થાળોમાંથી
એટલે તેમ પગ મેલો એટલે શું કરી લેવા તમે?
તો પણ મેલા ખબર પડે તો પૈસા હાલવા નહીં પગે આ તો અડધો ભાગ લેવા.
મારો યાદ છે ખેતરમાં,
હા તો હાલો ભાગ હવે કોઈ તો
મારાથી હાલ થાય એવું નહીં. મેં તમને કીધું ને, મારો ભાગ છે કાયદેસર,
હા હેડ જો તો આમાં અવાજ ખરી ખબર તો એમ નહીં કે એટલે આબુ છે કે નહીં આબુ તમારે ભેગું, એમને હેડ્યા ભર અને કેટલા લઈને જવા તો મને.
એ તો તમે જોઈ લેજો. આવ્યું
ઓહો, રામ રામ દેવ છે.
રોમ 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 દિવાળીના રોમ રોમ.
ચો હતા આટલી ગયા
શું કર? એટલે ઘેર જાતો તો બજાર જાવ તો થોડા ભડાચે લાવો પેલા છોકરા બદલે.
એવું એમ લાવ, અમે શું લાવવામાં ખર્ચામાં તૂટી જશે ને.
હા, તમે લાયક નહીં તો પણ કડે ને ધડે કરો કે દિવાળી ચમ ફરો રાખો આમ તમે
આપણે અમારા ભાઈઓમાં આરા ભાગે જ હાલતા શું કરવાનું? અમારા આખા ખર્ચા બધા ખેતી પડી જાય છે.
ચારે તાર ભાઈ બેન તો રાખજો, હારો છે.
તો ફેન્સીમાં તો ભાઈઓ ભાગે જ રૂપિયો હાલે એમ નહીં ને.
ના ના, મન વિશ્વાસ નહીં આવતો. હાસુ કહું તમને યાર,
તમારી તો બહાર તો અમે હારા હારા, પણ અંદર ચીવા છીએ તમને ખબર છે.
બે ભાઈ ભેગા થઈને આવું કરો થોડું ચાલે એમ.
વાત હાચી, પણ અમારે તો હવે જે છે છે હવે કોણ
પણ કહો તો ખરી, હું કહું વાત જઈને કરું વાત, એમાં શું વળી
દાતા અને પૈસા ભાવ કહે છે, શું કહે તમને? તમારે કરવો જ જવાબ આવશે અમને હાલે છે.
એવું એમ.
હા
હાલ વળો તો હું ભેગો થઉં કેવું બરોબર.
હા, કહેતા હતો હાલ તો ઘેર જવું કરે તાર ક્ષેત્ર મેં પેલું ફેન્સી કરાવી કે?
અને હાલ તમે જતો ક્ષેત્રમથી આવ્યા છો હાલ કોઈ ફેન્સી વાળું કોઈ કોમ ચાલુ હતું, હવે બે જણા ભાડ્યા હતા તમે શેટર રહીને એમ.
હા હા, હવે હવે
હાલ વળો તો હજી હું આવું ને વાત કરું ભેગા થઈ બરોબર.
રેડી. અને પાસ ઘેર આવજો, ચા પીવા પાછો.
ના ના આવો આવો આવો, એટલે આવજો તારો.
હો હા હા.
એ સારું.
તો જીવણજી કે આપણે પેલા ડોમરોજી હે અને કરશનજી હે એને રાગ કેવો છે?
હા બોલો. હા લાગ હારો હે.
અલા લાગ નહીં, રાગ કેવરાય, રાગ રાગ કે એમને જેવો રાગ છે ને એવો ને એવો આપણે રાગ રાખવાનો છે ને, આ જીવન રાખવાનો છે.
હા રાગ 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 હારો. હા રાખવાનો છે નહીં રાખવાનો?
તમારું નામ જીવનજી છે તો આ જીવન જ હોવો જોઈએ ને રાગ.
હા જીવન હોવો જોઈએ જો ના હોવો જોઈએ.
હા લે હેડો તો આપણે હવે જો બજાર.
હે રોમ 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 દિવાળીના રોમ રોમ.
રામ રામ કડવાજી, રામ રામ.
હા રો રોમ કરવાજી.
ગુલાબજી મજા ને?
શેમડા જ્યાદા
હા ક્ષેત્રમ જો તો દિવાળી પેલા છોકરાને ભડાચે લાવે તો કે ફરવા.
પણ છોકરાને ભડાચિયા નોના લઈ આવજો બા, છોકરાને મોટા ભડાચિયા ના લઈ આલવાય.
ના ના માપે લાયા, નાનો નાનો લાયા, કેમ કે વધારે પાછો ફોડી નાખી રે.
અને છોકરાને કને રીન ફોડાવાના પાછા ભડાચિયા
અને થોડું ધ્યાન રાખવું પડે કે આપણે ત્રણ ભાઈનો રાખજો
જબર રાખશે.
હા જબર રાગ છે,
તો તમે રહો છે
રોસો જેમ ઘરે રહો છો રહો
તો વાર તો રાખતા નહીં. આપણે ત્રણ ભાઈની વાર રાખવાની, બીજા કુટુંબમાં ઘણા ભાઈઓ છે એની વાર રાખવી પડે આપણે.
પણ કુટુંબમાં હોર રાખો છે, કુટુંબમાં શું થયું છે?
રાખવી પડે ને.
પણ ડોમરાજી ને પેલા કરશનજી બે ભાઈને રાખજો હતો
હા જબર રાખશે આપણા જેવો જેવો.
જબરજસ્ત રાગ છે.
તો હાલ પણ મને પેલા ડોમરાજી ભેગા થયા તો બે ભાઈ લડણા કોઈ ફેન્સી વાડથી જે ખર્ચો નહીં હાલતા કે વાત આમ મનાય તમને?
હા એટલે ના
ના મને તો ના મનાય
તો
આપણને તો વિશ્વાસ
આવું.
પછી તો મને એમ કીધું મુએ ના માન્યું, પણ તમે આવડી મોટી મોટી ભાગડીઓ પહેરી ફરો રાશું કોમ ના આવું વાર રાખતા લઈ લો.
નહીં આવતો. પણ પણ તમારી વાત હાસી છે કડવાજી, વાત હોભળો મારી. આપણને આ વાતની ખબર હોય તો આપણે કોઈક વસ્તુનો નિર્ણય લાવો આપણે.
તો મને ખબર નથી, પણ એને કીધું ને મને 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 એવું લાગ્યું કે તમારી બેન ખબર છે,
એટલે તમને નથી ખબર?
ખબર હશે
ખબર છે મને ખબર છે, પણ રાગ હારો છે એનાનો. કોઈ
હા
તો તમને વિશ્વાસ નહીં હોય, તમને વિશ્વાસ નહીં હોય તો આજ તો ભડા ચલીને હું આવ્યો.
આવા ઝઘડા મને વિશ્વાસ આવતો જ નહીં, વિશ્વાસ ના આવે ને.
હવે હોજે આપણે ભેગા થવાના છે, ભલે આપણે ભેગા થયા, ભાઈઓ તો ભેગા હોજે જ હોય અને કાયમી ભેગા જ હોય.
તમે એમ કરો, હોજે બોલાવો કે આપણે કરશનજીને ડોમરાજીને આપણે ક્ષેત્રે અને એને ભેળા કરાવો. આવું નોખું નોખું ના રહેવરાય.
ના ના રેવરાય એમ.
અને હાર્યું ભેગું કોણ કરે? ભાઈઓ જ કરે.
મારે જાવું તો બજાર છોકરાને ભડાચિયા લઈને, તમે તો તમારા છોકરાને ભડાચિયા લઈને આવ્યા.
હું તો લાઈન તો હાલ્યા ઘેર આવ્યા,
હવે આવું હબળી અમન હવે દિવાળી કરવાનું મન થતું નથી.
પણ નહીં થાય તો પણ આપણે ભેગા તો કરવા જ પડશે, બરોબર? એટલે ભેગા તો થઈ જાય.
તો જુઓ કડવાજી, તમે ભાઈઓને ભેળા કરો અને આપણે, કારણ કે જુઓ કે ભાઈઓને ભેળો હંપ રાખવો જોઈએ.
હા હા,
આપણો જેવો હંપ છે ને એનો હંપ તો હતો જ, પણ આપણે રાખવાનો છે એવો નહીં.
હોવો જોઈએ.
એ ભાઈઓને એવો હંપ કરાવો હોય.
વાત હાચી.
તમે હોજે ભેળા કરો ભાઈઓને, કારણ કે જો મારું નામ છે ભલાજીને ગોમમાં કરું છું ભલું બધાયનું, તો આપણે કોઈનું ખોટું ના થવું જોઈએ.
ભલું ખોટું ના થવું જોઈએ. તો આપણે હોજે મળીએ અને આપણે આ વાતનો નિકાલ લાવી દઈએ, બરોબર?
તો હારો ભાઈઓને ભેળા કરો અને આપણે હોજે મળીએ હવે. હા લાવો, હા હારું, રામ રામ.
લ્યો આવજો તાર, બરોબર? એ રોમ રોમ.
હા આવજો.
અને હોજે હું આવું પાછો ફેર.
રામ રામ. હા હોજે આવજો પાછા. હા
એ હારું હારું.
હા
એમ તો કે ભાઈઓમાં રાગ બગાડીને બેઠા, આપણે રાગ બગાડવા દેવાનો નથી.
નથી બગાડ, નહીં બગાડો જો લાગ.
અરે કે ડોમરાજી, ડોમરાજી રામ રામ.
હા હા ભલાજી, રામ રામ. જીવણજી મજામાં?
હા ડોમાજી રામ રામ.
ચમશે
હા મજામાં.
બસ રેડી રેડી હો.
અમાર ભાઈ મળ્યા હતા કડવોજી, તો એ તો એમ કહેતા હતા કે તમારે કરશનજીને બે થોડું બગડ્યું છે.
હા બગડી થોડું બગડી, હવે વ્યવહાર ઉભા નહીં રહેતા ને ભાઈ ફરે છે, શું કરો કહો.
તો અત્યારે ચો જતા તમે?
બસ હવે બાજરી ઘટાલી પણ લેવા જવું છે.
એવું છે એમ?
હમ
હા હારો ટોણ ટોણા લાવો રી બાજરી, અને ભાઈઓમાં થોડોક રાગ રાખો, આવું મત કરો.
હમ ના અમે તો રાખો છે, પણ અહીંયા રાખો નહીં તો કેટલા દાડા ભેગું હેડે પછી આવું તો પછી.
પણ એ તો યાર ભગવાન જેવા મોણા હે, પણ તમે કોઈક કર્યું હોય તારી એને કીધું હોય, ના કે એમને એમ.
ના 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 અમે તો કોઈનું વગર નોમે લેતા, પણ ભાગ હોય ને ભાગ ના હાલે તો કરો કહો
ના ના, અમને કરશનજી પર પૂરો વિશ્વાસ હે, કરશનજી કોઈ દાડો ખોટું ના બોલે.
ના બોલે કદી.
તો બોલાવો અહીંયા ખબર પડે તમારે કે ચેવાય
થોડો તમે થોડો તમે લાગ રાખો, લાગ
અલા લાગ નહીં, રાગ કેવરાય,
રાગ.
રાગ.
હા
રાગ કરાવવાનો હે આપણે.
હા રાગ રાખો, રાગ થોડો તમારો.
હા
રાગ રાગ જ રાખો છે, પણ હવે અહીંયા બોલાવો તમે શું કરો ભેગા કરો. એમાં હિસાબ તો કતું એ કે હાલતા જ નહીં મને, જેટલું વખત અનાજ લઈને જાય એટલી વખત હિસાબ નહીં હાલ્યા.
તમે તમે ઉસાટ મત કરો, હોજે આપણે બધા ભાઈઓને ભેળા થવાનું છે અને તમારે હમ કરાવવાનું છે.
હમ
બે ભાઈઓમાં રાગ ના કરાવું તો મારું નામ ભલાજી નહીં.
હા
હા એ કરો એવું તો હેડો હવે.
હારું તો હોજે મળીએ.
હા
હોજે મળીએ બા.
હો, તમારા ભાઈ પાસે બોલાવજો.
ફોન કરજો તું મને. હા હા
હો હારું આવજો.
હા આવજો હળો.
અને ચા પીવા આવો પછી ઘેર.
હા પછી આવશો કદાચ.
હારો હા, ચા તો પીવી જ છે, પછી તમારે રાગ થાય ત્યારે પીવો કે.
હા
હા હારું એમ કરો હેડો. હા હા
હો હારું હેડો આવજો. જીવણજી એમ કરો, લો હેડો આપણે પેલા ભાઈઓને ભેળા કરો બરા, અને પછી સુખ શાંતિથી આપણે દિવાળી કણ ધડે કરો.
હા હવે મારે એમ કહેવું છે, મારે ખેતરનું થોડું કોમ છે. તમે
ખેતરનું કામ આખી જિંદગી પડી એ કરશો, પેલા ભાઈઓને ભેળા કરો કે.
આમાં થોડું કોમ છે, મગફળી કઢાવવાની બધી પડી છે, એટલે કઢાઈને માણસો બધી વાટ જોઈને ઊભા છે મારી.
તમે ચિંતા મત કરો, એમ તમે બે ભાઈ સાહેબ આ પોકે પડશે.
હા તમે પોકી વળશો, બે ભાઈઓ હોય પોકી વળશો.
આવો હારું લો તો આવજો બા.
હા આવજો.
હો એ હારું લો, હોજે મળો.
હા હા હોજે મળે.
ખરેખર બજારથી આજ તો કંટાળીને આવ્યો છું. અને અમારા ભાઈ ડોમરાજી તો શું શું બોલ બોલ કરે છે આખો દાડી. નોતા તહેવાર કોકના બગાડી યાર.
કરશનજી તો સારું રસ્તા બાજરી બીજી જો કે શું કરે બેઠા બેઠા બેસતા દાડે કરશનજી.
એ આવરા કડવાજી.
એ રોમ રોમ એ નોખો ભાઈ, શું કરો કો?
એ રોમ રોમ. બસ આ ઢોરાને સાર પૂળો કરતો હતો.
એમ તો ભડાકી બીજું લાયક નહીં?
હવે પડાઈ ગયા તો હમણાં લઈને આવ્યો.
તો અમે તો લાયા એટલે છોકરા તો એટલે આવ્યો. પછી જો જાતો તો ઘેર તમારા ભાઈ ભેગા છે પેલા ડોમરાજી, પછી રોમ રોમ કર્યા.
હા હોવે હોવે.
પછી અમારા બે ભાઈ હતા, રોમ રોમ એમ કર્યા.
હા
અને વાત એવી હોભળી કે તે બે જણા કોક લડાણા છો યાર, રાગ આવો ના હોવો જોઈએ તમારે, પણ આવું હોવું જોઈએ બધું.
હેડો આપડે ઘરે જઈને વાત કરે. હેડો તમને. મેં યાર કોઈ કર્યું નહીં, હીરા ખોટું ખોટું બોલ બોલ કરી યાર કે ભાગ નહીં હાલતા, નોમ નહીં હાલતા.
હા, પણ અમને તો વિશ્વાસ આવતો નહીં કે તમારા બે ભાઈમાં આવું થાય. ક્ષેત્રમાં ગોમમાં
બસ ક્ષેત્રમાં જ રહ્યા આપણે.
એમ તો ક્ષેત્રમાં રહો, ક્ષેત્રનું કામ કરવું જોઈએ કે નહીં થોડું?
હોવે ક્ષેત્રમાં હાલ તો કોને આ ઢોરાનું બધું કરારા છે.
એમ ના ના કરવું પડે તો.
બરોબર. બેહો પાણી લાવો.
પાણી પીધું? ના પાણી નહીં પીધું.
કીધું
હવે પાણી પીએ એવું રાસ્તા લઈ શું રાખો આમ? હું હોવું જોઈએ ને થોડા ઘણું. તો તમારે સમજ વાટી પડી હારી.
યાર હાલ તો શું કરું, આ તો યાર હું જાતો તો બજાર બાઇક લઈ, એટલે મને અડધે થયા અને બોલવા ઢૂંચા કે તમને ખેતરમાં નહીં ફેરવા દઉં.
હા, અને ફેન્સી વાત તમારા ક્ષેત્રમાં થાય એટલે આપણને ખબર હે.
હા એટલે થાય રહી છે મને ખબર હે.
હા હા,
અને હીરા એમ કહેતા હતા કે તમને પૈસા નહીં આલો કે ખેતરમાં નહીં ફેરવા દઉં ને એવું બધું બોલતા હતા.
એમ પૈસા તો
હવે મેં કોઈ પૈસા નહીં એને ના તો નહીં પાડી, મેં કીધું મારથી હાલ થાય એવું નહીં, તો બોલવા ઢૂંચા એટલે હું તો બોલીને હેડ્યો પરો બસ, ઊભો નતો રહ્યો હું.
પણ તમારે વધારે પડતું બોલવું નતું કે કોઈ એવું એમ? તો હા રડો, તમારા ભાઈને એમ ફોન કરું, ડોમરાજીને વાત કરો બરોબર, કે તમારે બે ને ઓટી ત્યાંથી પડી.
હવે હા
હળો ફોન કરો, પૂછી લે બરોબર.
હમ પૂછી લો.
હલો,
હા હા બોલો કડવાજી.
શું કરો કહો?
બસ ક્ષેત્રમાં હતા.
અને આપણે તમારા ઘરે આવ્યા હતા કરશનજીના ઘેર, તમારા ભાઈને અચ્છે આપણે સમાધાન કરાવવું, પણ આપણે તમારે સમજ બેન ઓટી પડી.
હા ઓર્ડર તો એટલે કોઈ ભાગ હાલે નહીં, શું કરવાનું બોલજો હવે.
ભાગ વાત હાસી, પણ કોઈએ તમને કોઈ કીધું કે આમ આ તો ના પાડી રાધી.
ના પેલો પિંડો નહીં, પિંડો કેતો કે ભાગ હાલતા નહીં, આગળ બે ત્રણ હિસાબ બાકી પડ્યા અમારા.
આ પીટો આપણે પેલો અળવિત્રો હીરો,
હા હીરો હીરો.
પણ એ તો આખા ગોમમાં યાર આવું બધે પીલો મારતો ફર, તમે એનું અભળો ના, તમે ઘેર આવો. હો એ સારું, બસ આવે હીરે.
હાર હાર માં હાર.
અવાજ
ઓહ તારી, અમાર ભાઈ કડવોજી તો અમારી મોર પહોંચીને બેઠા છે. કોઈ વધો નહીં, લો હેડો સમાધાનમાં તો મારો ભાઈ મોરે ને મોરે હોય. હેડો સમાધાન કરાવવા પરું.
શું વાયુ બા વાવે તમે?
હાલ તો બાજરી ઊભી.
મગફળી બીજી વાય નહીં ભાઈ?
ના હું તો મગફળી નહીં કરીએ.
હવે તો અમારો ભાઈ આવી ગયા.
કરશનજી રામ રામ.
એ આવરા રામ રામ.
આયા અને આપણે પેલા ભાઈ ના આયા.
ઓય રામ રામ.
ફોન કરો
આપલા જીવણજી.
જીવણજીને કે મારાથી અવરાય એમ નહીં, તમે બે ભાઈ શોધ કરી ગઈ.
એ વાત હાચી, આપણે બે પોકી વળીશું.
હા, આપણે ગમે એવું સમાધાન હોય તો આપણે પહેલા હોય.
જો આપણે વન કરશનજી ઘેર આયા પછી આપણે ડોમરાઈને ફોન કરીને કીધું કે આપણા ગામનો જે પિન્ટો રહ્યો ને અળવિત્રો ઓળખો,
હા હમ ઓ હવે આખા ગામમાં પીન મારતો હેડ અહીં તો.
એ રહ્યો, એને પીન મારી,
હા જો કરસનજી તમે પિંટાનું વાભળ્યું તો તમારે ભયોમાં રાગ બગડશે.
એટલે પિંટાનું તો મેં તો કોઈ નહીં વાપર્યું,
તો કોણે કીધું આર્યું?
એને ડોમરાઈને પીન મારી.
એવું કર્યું છે એમ?
એટલે આ બે ભાઈ ભેગા હતા, એને ગમ્યું નથી
નથી
એટલે મને તો વાતની ખબર નહીં.
એ રીતે.
એવું છે એમ?
તો ડોમરાઈને ફોન કર્યો, હીરા આવી અને પિંટાને આપણે લાવો હોય અને પૂછી છે, બરોબર.
હા પિંટાને બોલાવો, ફોન કરો પિંટાને એવરે. હા
તો હવે તમે જો બોલાઈ આવો પિન્ટો, હાલ ભાડ્યો વાટમાં જ રમતો હતો
લાવો ફોન કરું તો જીવણજી.
એમ.
હવ કારણ કે એના ક્ષેત્રમાં ચો કશી કોમ ઈ રહ્યો, બીચે જ આવી ચો ઈ રહ્યો.
એ વાત એ હાચી. તો જીવણજી ખાલી કહી દો કે ભાઈ પિંટાને તું મોકલ આપ, એમ કહેવાનું કે ભડા જ ચાલવા છે તો આવશે એ રહ્યો, તો આવશે એ રહ્યો, નકર નહીં આવે એ રહ્યો.
હા હા તો આવશે વાત સાચી.
હા
લાવો ફોન કરો, તમારા હોય તમારા હાલો મંદિર.
વર નંબર તો વરમ કરું બરોબર, તમે કહો બરોબર બરોબર. અને એમ કહો કે ભડાચ આલો છે તને ફોડવા દિવાળીના, નહીં આવે.
હા નકા આવશે નહીં પાછો.
શું કેવું?
હાલો જીવણજી,
હલો, હા બોલો.
શું કરો છો?
હા અરે ખેતરમાં
અને પેલા પિંટાને ભાડ્યા તો થોડું કોમ હતું
હવે પિન્ટુ પિન્ટુ તો અરે મારા ખેતરમાં થોડું કામ કરેલો હે.
તો હાલો, પિંટાને કોમ છે થોડું.
પિન્ટુ ના હાલો.
હા
એ પિન્ટા, અમારો ફોન આવ્યો.
કેટલે છે પિન્ટો?
લે હા આવ્યો આવ્યો હાલો.
હેલો,
ચો હતા?
હા જીવન કાકા ક્ષેત્રમાં હતો, કામ કરતો હતો.
એટલે શું કોમ હે અહીંયા?
હા થોડું મગફળી કઢાવા હતો, પાથરા ભેળા કરતો હતો.
હા તો ભડાચિયા લાયા હે, આવતા તો લઈ જા ભડાચિયા થોડાક.
જોય
ઓય કરશન કાકાને ઘરે આય.
હા તો હું આયો હેડો.
હા હટ આવજે પાછો, મારે બજાર જવું છે.
એ હા એ આયો.
પિન્ટો આવે હે રે બા, ફોન કર્યો.
ફોન કરો એ આવે. ના ના આવે એટલે આપણે સમાધાન કરવું હે અને તહેવાર છે યાર એમ કે એ હા લો હાલો ક્યાંથી પર આયા રાખ તમે
હાલો ડોમરો જીતા આયો. રામ રામ રામ.
રામ રામ.
આવડતા ફેર રોમ રોમ કરો લ્યો.
બોલો શું હતું બોલો હવે.
શું હતું વાત?
જો
વાત આ પિંડે કરી છે કે આરે ભાઈ ભાગ આલે એમ છે અને અમે ભાગ ચો આલે ત્રણ ચાર વર્ષથી તો.
ચમ લે આમ કરો છો તમે?
એટલે ઓપલો ભલાજી, મેં કોઈ અહીંયા ના નહીં પાડી.
હમ
મેં એમ કીધું છે કીધું મારથી હાલ સેટલમેન્ટ થાય એવું નહીં પૈસાનું, એટલે હું થોડાક દિવસોમાં તમને કરી આલું એમ.
પણ કોક કરવું પડે સેટિંગ, કારણ કે ભાઈઓને ભાગ ના આલો તો પછી ભાઈ તમને ચોથી સમજે.
ચોથી સમજે એમ કહું.
હા અને તમે પેલા આ પિંટાની વાત કરી હોય એને આપણે?
એ તો તમારી વાત સાચી છે.
તો કે પિંટા પિન્ટો જેવો માણસ છે, તમને ખબર નહીં?
ખબર છે ને મને તો હારી પટ્ટી ઓળખું પિંટાને.
આખા ગામમાં પીનો મારતો હેડે, એને ધંધો શું છે?
અને ઓયને કેવું જોઈએ ને આપણે, તમે ચમ તમે ચમ મગજમાં લીધી
અને તમે જેમ અમે ભેળા થયા હતા કીધું ના
પણ મેં કીધું ભૈયાની વાત તો બાર આખા ગમત કરીને ન ફરાય ને મારે પછી
પિંટાની વાત? એમ ને પિંટાની વાત મગજમાં ચમ લીધી? ના લેવી જોઈએ ને ઓયને, આમાં જીવન કેવું પડે.
ના લેવાય પિંટાની, તમે નથી ઓળખતા પિંટાને તમે?
ઓળખો, સારી રીતે ઓળખો તો.
તો પછી
તો પછી ઓયની ભૂલ કહેવાય, ઓયની ભૂલ બેની છે ચમ.
બે એની ભૂલ છે, એ આવે આવા દડો પછી વાત કરીએ આપણે.
અને તમે જોડો પિંટો ચેવો આખા ગામમાં પીલો મારે ખબર ને તમને? તો પછી તમારા મગજમાં વાત ના લેવાની, તમે બેન ઝઘડાઈ નહીં વાત તમે જીવન કરાવરાય થોડા ઘણી.
વાત સાચી છે ને?
અમારે ત્રણ ભાઈઓનો રાખજો હોય તો એવો ને એવો તમારા બે નો ભાઈઓનો તમારો વિશ્વાસ
એ વાત સાચી. તમારા ભાઈ.
તમારે રાગ તો છે જ, પણ વિશ્વાસ રાખવો પડે.
હોય એવો. પિંટા અવાડ્યો આપણે પૂછી લઈએ બરોબર શું છે એમ.
હમ હા હા વાત શું છે?
એ ભલો કાકો કે ફટાકડા હાલવા છે અને ડોમરો કાકો, કરશન કાકો ને બધા ભેળા બેઠા છે. દાળમાં કોક કાળું લાગે છે. હળો જે છે એ થાય. મારું નામ છે પિન્ટો, આખા ગામમાં મારશું હું પિન.
દિવાળીના ભાવ આ હોનાના કેટલા સડે? લ્યો આયો પિન્ટો.
ભલા કાકા રામ રામ.
આવરા
હવે રામ રામ.
હા હા પિંટા
હા રામ રામ
તારા મોઢે તો સારું દેખાય છે પણ કેવું તને હવે લે બે અમાય
રામ રામ.
આજે વાંધો બે
પડાચ લઈને આયા, પડાચ લેવા આવ્યા છે તું તો
હે ના ભડત છે. ભલા કાકે ફોન કર્યો તો ભડત છે લેવા આવ્યો.
એમ ના? પડાચ હાલવા આવી ને તને હાલવો એ જબર હાલવા છે.
ભડાચિયા તો તારે હાલવા હે, જબર હાલવા હે ભડાચિયા, ઘણા બધા હાલવા હે. આટલા બધા લાઈન મેલ્યા છે તારે હારું તો ભડાચિયા.
રોકેટ ફોડતે આવડે ને મોટું
હોય
ઓવે ના હોય.
રોકેટ છે, ઉતળી બોમ્બે થી પાછા એ લાયા છે
હોય
હા હમ
તારે બરોબર. આપડે ભાઈ ક્ષેત્રમાં તું જોયો તો ભેળા થયા હતા વાત વાઈટમાં નહીં તો શું કીધું તું?
હા શું કીધું તમે?
પૂછવા પર શું કીધું તું?
કે નતો કીધું કે પેલા તમારા ભાઈ ભાગ નહીં આલે તને?
એ તો આ બેડા પૂછો તમે હાલવા તૈયાર છો કે નહીં?
આ બેઠા ને.
હા તૈયાર છું.
તો પછી શું છે આ બધું
બોલ બોલ જય બોલ.
કે કે
હા તો મેં કીધું હતું. હાલો
એટલે ચેમ રાસ કોમ આવે છે આવું?
પણ આવું ના કહેવરાય તારે કોઈને, કોઈના ઘરમાં હાળી ના સોંપાય તારે, ખબર નથી પડતી મૂર્ખા.
અને તને ખબર ના પડે બેસતું વર્ષ છે, ભાઈઓ ભેગા તો રોમ રોમ કરી
હા
કોક
તો તારું તો ગોમમાં આખા રાઈડ જ છે તારા નોમની.
હા
કોકનું સારું થાય ને એમાં રાજી રહો, કોકનું ખોટું કરીને શું તમને મળવાનું છે?
તો પછી
તું તમે નોખા દોડીએ કરો તમે બે જણા તો.
હાસી ને યાર.
હા તો કોઈ નહીં, આજ પાસે હવે હું નહીં કહું.
તો કોકના ઘરમાં આવું બધું હળગાવતો નહીં હવે.
ના હવે નહીં હવે કહું તો.
પણ જે હોય તું હાલ કે પરો તમે રેવાડ ઉભા રહો ઉભા રહો
ઓમાય તું પેલા
એટલે કરશનજી રહેવા દો,
રેવાડ મરવરાયની છોકરું છે રે.
કે આવું ચમ કર્યું એમ કે પેલા
હમ હવે કરશન કાકા પણ હવે નહીં કરું.
પણ એ કે છે કે હવે કે છે
હવે પણ કરશન કાકા ભૂલ થઈ ગઈ મારી.
એટલે રહેવા દો રહેવા દો.
આવું કર,
આવું
ઉભા રહો ઉભા રહો, ભલાઈ તમે ભલાઈ થોડા સેટા રહેજો.
ભૂલ થઈ ગઈ.
ઉભા રહો
પણ તઈ અમને બોલાય છે તમે બોલાય છે પેલા એમ કેજો હોય.
અલ્યા અરે રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા, છોકરું છે આપણે ભૂલી જાય.
અલા યાર, કોકના ભૈયાને પેલા અલગ કરાયા તો યાર.
આ તો સે મોટા નકા તમને
પણ ભૂલ તમારી બે ની કહેવરાય, કોઈ એલા એકલા નહીં
તમારે બે ની ભૂલ કેવરાય કે? હા
ભૂલ તો યાર ઉયાની ઘણી છે.
કે
કડવાજી, જો મારી વાત સાંભળો કે આ બે ભાઈઓના જગ્યાએ આપણે બે ભાઈ હોય તોય આ તો હળગાય બરો, આવું મનાય બરો કે આપણને
એ વાતે હા છે ભાઈ, પણ તારે આવું ના કરવરાય બરોબર.
પણ હવે આજ પછી ભૂલ થઈ ગઈ, હવે આખા ગામમાં હું ચો પીલ નહીં મારું બસ.
ભલે તાર નામ પિન્ટો રહ્યું એમ
હા,
સુધરી
કે બરોબર.
ભલે મારું નામ પિન્ટો રહ્યું પણ હવે હું આજથી સુધરી ગયો.
જાય આટલેથી.
અને આપણે દિવાળી તહેવાર છે મનાવવાનો, ભાઈઓ ભેગા થઈ
હમ હા તો હવે આપણે દિવાળી બધા ભાઈઓ થઈને કડે ને ધડે દિવાળીનો તહેવાર મનાવીએ.
હડે ને ધડે
તમે ભેગા થઈ જાઓ, રોમ રોમ કરી દો.
અને ઉયાને યાર એના ભાઈ ઉપર વિશ્વાસ નહીં.
ના ના હવે આવી જાય વિશ્વાસ
ના રોમ રોમ.
કઈ તો ભૂલ થઈ ગઈ બે એકબીજા હમ હમ.
કીધું ને અમે.
ભૂલ થઈ ગઈ જે હતું એ માફ કરો હવે.
મારી ભૂલ થઈ ગઈ. આવો રાધા,
લડો આપણે ભેગા મળી દિવાળીનો તહેવાર મનાવીએ.
અને હવે.
લડો તાર.
હેડો અહીંયા જરા ચા પીને જાજો હવે.